ભવનાથ મંદિરના મહંત નિમણૂક મામલે જૂનાગઢમાં ફરીથી ગરમાવો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહેતા ભવનાથ મંદિરના મહંતની નિમણૂક મુદ્દે હવે સનાતની સમાજના આગેવાનો, રાજકારણી પણ તંત્રને પત્ર લખી રહ્યા છે. junagadh ભવનાથ મંદિરના મહંતની નિમણૂકને લઈને મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયરનો પત્ર વાયરલ થયો છે. junagadh ભવનાથ મંદિરના વર્તમાન મહંત હરિગીરી બાપુની મુદત ટૂંક સમયમાં પૂરી થવાની હોય મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર આકાશ કટારાનો પત્ર વાયરલ થયો છે. તેમાં મહંત હરિગીરી બાપુની ફરી નિમણૂક કરવાનો ભલામણ કરતા પત્ર લેટર પર લખ્યો છે અને વાયરલ થવાનું જાણવા મળી રહ્યું છે.
ભવનાથ મંદિરના મહંત શ્રી હરિગીરી મહારાજની કામગીરી સારી હોવાથી આજ રોજ જે આ મેં કલેક્ટરશ્રી દ્વારા કલેક્ટરશ્રીઓને ભલામણ કરી અમારા વિસ્તારમાં, અને હું તે વિસ્તારનો કોર્પોરેટર હોવાથી અને આગામી સમયમાં ત્યાંના પૂર્વ મેયર અને મારા વિસ્તારના બંને ચારે ચાર કોર્પોરેટર દ્વારા આ લેટર આગામી સમયમાં આ લેટર આપવામાં આવેલ છે અને આ લેટર મેં લખેલ છે, પણ આ ક્યાંય લેટર મેં ઇન્વર્ટ કરાવેલ નથી. ખાલી અમારા વિસ્તારમાં હરિગીરી મહારાજની કામગીરી સારી હોવાથી આ પત્ર જ લખીને અમે ભલામણ કરેલી છે, પણ ઇન્વર્ટ ક્યાંય કરેલ છે નહીં.
તો આ પત્ર આવ્યો ક્યાંથી?
એ મને કંઈ ખ્યાલ નથી.
પત્ર વાયરલ થયો છે આકાશભાઈ?
અને આ
એ હું કહી ના શકું કેમ કે 31/7/2025ના રોજ.
ક્યારે મુદત પૂરી થાય છે હરિગીરી મહારાજ?
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.